ભરૂચની સાંઈબાબા નગરમાં ચોરીની ઘટના સામે આવી હતી. વકીલના બંધ ઘરમાંથી ત્રણ પોઈન્ટ ચાલીસ લાખનો તસ્કરોએ હાથફેરો કરીને પલાયન થઈ જતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ભરૂચ શહેરના લિંક રોડ ઉપર આવેલા સાંઈબાબા નગર ખાતે રહેતા અને વકીલાતનો વ્યવસાય કરતા સુરેશચંદ્ર મહેતા ગત એકવીસમી સપ્ટેમ્બરના રોજ તેમના પરિવાર સાથે સુરત એક પ્રસંગમાં હાજરી આપવા માટે ગયા હતા. બપોરના ત્રણેક વાગ્યાના અરસામાં તેઓ ઘરે પરત આવતા તેમના ઘરનો નકુચો તૂટેલો હોવાની હાલતમાં મળી આવ્યો હતો, જેના પગલે તેમણે ઘરનો દરવાજો ખોલી અંદર જતા ઘરમાં તમામ સામાન વેર વિખેર પડેલો જણાયો હતો. તેમણે તપાસ કરતા ઘરમાં તિજોરીઓમાંથી સોના ચાંદીના દાગીના તેમજ ત્રીસ હજારથી વધુની રોકડ સહિત કુલ ત્રણ પોઈન્ટ ચાલીસ લાખ તેમજ તેમના બેંકના એટીએમ સહિતના દસ્તાવેજની ચોરી ગઈ હોવાના જણાયું હતું. ઘટનાને પગલે તેમણે ભરૂચ એ ડિવિઝન પોલીસને જાણ કરતા ટીમે સ્થળ ઉપર દોડી આવી આસપાસમાં પૂછપરછ કરી તસ્કરોનું પગેડું મેળવવાની કવાયત હાથ ધરી હતી. ગત બાવીસ સપ્ટેમ્બરને સાંજે સાડા નવ કલાકે આ કેસની માહિતી મળી હતી.